શું ગુજરાતીઓ અધધધધ ત્રીસ હજાર કરોડનો દારૂ પી જાય છે? આવું અમે નથી કહેતા, ન તો રસ્તા પર ચાલતો કોઈ રાહબારી કહે છે, ન તો ચાની કીટલી પર ચાલતી કોઈ ગપ્પાબાજીના આંકડા છે. આ આંકડો દમણ અને દીવના અપક્ષ સંસદ સભ્ય ઉમેશ પટેલે લોકસભાના સદનમાં કીધું છે કે ગુજરાતીઓ દર વર્ષે પચીસથી ત્રીસ હજાર કરોડનો દારૂ પી જાય છે. હવે તમે મને કહો કે આમાં દારૂબંધી છે ક્યાં? અને જ્યારે ત્રીસ હજાર કરોડનો દારૂ પી જ જાય છે તો પછી દારૂબંધી રાખીને કરવું શું છે? ભારત સરકારના નાણાં વિભાગના એક આંકડા પ્રમાણે કેન્દ્ર અને રાજ્ય સરકારોને એક્સાઇઝ અને જીએસટી થઈને લગભગ અઢીથી ત્રણ લાખ કરોડ રૂપિયા વર્ષે દારૂ, વિદેશી દારૂમાંથી કમાવા મળે છે અથવા તો આવક થાય છે. આપણે બહુ દૂર નથી જવું, આપણા પડોશી રાજ્ય મહારાષ્ટ્રની વાત કરીએ તો મહારાષ્ટ્રને વર્ષે રૂપિયા ત્રેવીસ હજાર કરોડની આબકારી જકાતની આવક માત્ર વિદેશી એટલે કે ઇન્ડિયન મેડ ફોરેન લિકરના સેલ પરની આબકારી જકાતમાંથી આવક થાય છે. બે હજાર ચોવીસમાં મહારાષ્ટ્રમાં બત્રીસ કરોડ લીટર દારૂ વેચાયો સપ્ટેમ્બર મહિનામાં, એ બી એપ્રિલથી સપ્ટેમ્બર સુધીના આંકડા છે. ચાલુ નાણાકીય વર્ષમાં એક્સાઇઝ ડ્યુટી એટલે આબકારી જકાતમાં વધારો કર્યો તો આંકડો ઘટ્યો છે, પણ સોળ કરોડ લીટર દારૂ તોય વેચાયો છે. હવે તમે વિચાર કરો કે જો ત્રેવીસ હજાર કરોડ રૂપિયા રાજ્યની તિજોરીમાં આવતા હોય તો એમાંથી કેટલી કેટલી માળખાગત સુવિધા ઊભી થઈ શકે, કેટલી સમસ્યાઓ હલ થઈ શકે. ત્રીસ હજાર કરોડ રૂપિયાનો જો દારૂ વેચાતો હોય અને એના પર સરેરાશ, આપણે વધારે નથી ગણો, સરેરાશ પંદર પંદર ટકા બી તમે આબકારી જકાત ગણો તો વિચાર કરી લો કે રાજ્યની તિજોરીમાં, ગુજરાત રાજ્ય સરકારની તિજોરીમાં વર્ષે કેટલા કરોડની આવક થાય અને એમાંથી કેટલી માળખાગત સુવિધા ઊભી થાય. અત્યારે તો નથી થતી. આ ત્રીસ હજાર કરોડનો દારૂ જ્યારે ગુજરાતમાં વહેતો હશે, નદીમાં જેમ પૂર આવે ને એમ જે પૂર આવતું હશે એવું આ દારૂનું, ત્યારે વિચાર કરી લો કે નાનામાં નાના કર્મચારી, અધિકારી, પોલીસ કોન્સ્ટેબલથી લઈને ઉચ્ચ અધિકારીને નેતાઓના ગજમાં કેટલા લાખ અને કેટલા કરોડ રૂપિયા હપ્તા રૂપે જતા હશે. તમને નથી લાગતું કે બંધ થવું જોઈએ? અને એની જગ્યાએ દારૂબંધી જો ઉઠાવી લે તો રાજ્યની તિજોરીની આવક થાય અને એમાંથી માળખાગત સુવિધાઓ ઊભી થાય. કાં તો આપણે દંભ છોડવો પડશે અને કાં તો ગુજરાતીઓએ એવું દબાણ રાજ્ય સરકાર અથવા સત્તા પક્ષ પર કે પોલીસ ફોર્સ પર કરવું પડશે કે ગુજરાતમાં એક પણ ટીપું દારૂ વેચાય નહીં. નક્કી ગુજરાતીઓએ કરવાનું છે કે એમણે ચુસ્તપણે દારૂબંધી પડાવવી છે કે પછી દારૂબંધી ઉઠાવી લઈને રાજ્યની તિજોરીમાં આવક થાય ને એમાંથી માળખાગત સુવિધા ઊભી થાય એ નક્કી કરવાનું છે.
નમસ્કાર દર્શક મિત્રો, Benefit News ના Haresh Jhala ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. અત્યારે રાજ્યમાં જોરશોરથી ચર્ચા ચાલી રહી છે કે રાજ્યમાં દારૂની રેલમછેલ ચાલી રહી છે. રાજ્ય સરકાર અનેક દાવાઓ કરી રહ્યા છે કે આ વાત ખોટી છે, વિપક્ષ અને અન્ય સભ્યો રાજ્ય સત્તા પક્ષને બદનામ કરવા માટે કરે છે. આખો મુદ્દો લવારી ઉપર જતો રહ્યો છે, ભાષાના વિનય ઉપર જતો રહ્યો છે. સવાલ એ છે કે શું ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ ઉપર છે? ઉમેશ પટેલે લોકસભાના ફ્લોર પર જે કીધું છે, જો એ આંકડા સાચા હોય તો રાજ્ય સરકારે પ્રજા સમક્ષ સ્વીકારવું જોઈએ કે હા, વર્ષે આટલા હજાર કરોડનો દારૂ ગુજરાતીઓ પી જાય છે, તો પછી એ દારૂબંધીનો મતલબ શું છે? અને આ આંકડો એવું નથી કે માત્ર ઉમેશ પટેલે દિલ્હીમાં લોકસભાના ફ્લોર પર કીધું હોય. દમણના એક બુટલેગર સામે ગુજરાતમાં કેસ ચાલતો હતો ત્યારે ગુજરાત સરકારે ગુજરાત હાઈકોર્ટમાં એક પિટિશનના જવાબમાં લખેલું હતું કે ગુજરાતમાં જે દારૂ આવે છે એમાંથી નેવું ટકા દારૂ દમણથી આવે છે અને એમાં આ બુટલેગરનો હાથ છે. ગુજરાતમાં પંજાબ, હરિયાણા, મધ્યપ્રદેશ, રાજસ્થાન, દમણ દીવ અને સેલવાસાથી દારૂ ગેરકાયદેસર રીતે આવે છે, એ હકીકત છે. હવે આપણે વાસ્તવિકતા પર આવીએ કે અગર આબકારી જકાત આવે, દારૂ ઉઠાવી લઈએ અને આબકારી જકાત નાખીએ, આપણે મહારાષ્ટ્રની જેમ ત્રેવીસ હજાર કરોડ નથી ગણવા, આપણે માત્ર એટલું ગણીએ કે એમાંથી છ હજાર કરોડ રૂપિયા ગુજરાત સરકારને મળે છે અને તો એ છ હજાર કરોડ રૂપિયા આપણે ક્યાં અને કેવી રીતે માળખાગત સુવિધા ઊભી કરવા માટે વાપરી શકીએ એ બી બહુ સમજવાની વસ્તુ છે. દર્શક મિત્રો, તમને ખ્યાલ છે કે ગુજરાતમાં તેત્રીસ હજાર પાંચસો ને દસ સરકારી શાળાઓ છે અને એમાંથી સોળસો ને છ એવી શાળાઓ છે જે માત્ર એક શિક્ષકથી ચાલે છે. આ તમને વ્યાજબી લાગે છે? સરકાર એવું કહેતી હોય કે અમારી પાસે પૈસા નથી, નાણાકીય સુવિધા નથી અને એક શિક્ષક એકથી પાંચ ધોરણ ભણાવતા હોય એ કેટલું ન્યાયી છે? હવે તમે એમ વિચાર કરી લો કે છ હજાર કરોડ રૂપિયા દારૂની આબકારી જકાતમાંથી થતી હોય અને આ એક શાળાને પાંચ શિક્ષક આપવા પડે તો સોળસો ને છ શાળાને તમારે જે શિક્ષક પાંચ ગણીને આપવા પડે તો વર્ષે આ આવકમાંથી આપણે માત્ર બસો ને ચાલીસ કરોડ રૂપિયા આપીએ તો દરેક શાળાને સોળસો છ શાળાઓને પાંચ પાંચ શિક્ષક મળી શકે છે, બેરોજગારી ઘટી શકે છે. શું સરકાર એ કરવા તૈયાર છે? અને નહીં તો કેમ નહીં? બીજો એક સૌથી અગત્યનો સવાલ છે કે આપણા રાજ્યની અંદર પાંચ હજાર અને ત્રણસો ને ઓગણીસ એવી શાળાઓ છે કે જ્યાં શૌચાલયની વ્યવસ્થા નથી.
તમને શરમ નથી આવતી કે આપણા રાજ્યમાં, જેને આપણે બહુ ગર્વથી કહે છે કે વિકસિત ગુજરાત, એની પાંચ હજાર ને ત્રણસો ને ઓગણીસ શાળામાં શૌચાલય ના હોય, આપણી દીકરીઓ, આપણા બાળકો જાહેરમાં શૌચ કરવા જાય તો તમને શરમ નથી આવતી? આ શૌચાલય ઊભા કરવા હોય અને દરેક શૌચાલયનો માત્ર પંચોતેર હજાર ખર્ચ ગણો, દરેક શાળા દીઠ તમે ચારથી પાંચ શૌચાલય પૂરા પાડો તો રાજ્ય સરકારે એક જ વખત કેપિટલ કોસ્ટ રૂપિયા બસો કરોડ ફાળવવા પડે. દર વર્ષે તમે બીજો બે કરોડનો મેન્ટેનન્સ કોસ્ટ બી ગણી લો તો પણ આ છ હજાર કરોડની દર વર્ષની આવકમાંથી તમે શાંતિથી આ માળખાગત સુવિધાઓ ઊભી કરી શકો છો. તમને નથી લાગતું કે સરકાર પાસે જો ટાચા સાધન હોય, એમની આવક ઓછી હોય, એના કારણે શિક્ષક ના રાખી શકતા હોય, એના કારણે તમે શૌચાલય ન બનાવી શકતા હોય, તો એની તાતી જરૂરિયાત પૂરી કરવા માટે કાગળ પર જે દારૂબંધી છે એને ઉઠાઈ લેવી જોઈએ? દર્શક મિત્રો, આપણે ત્યાં ઓછામાં ઓછી ચારસોથી પાંચસો એવી શાળાઓ છે જે એક ઓરડામાં ચાલે છે. આપણા માટે આ શરમની વાત નથી? અગર આ એક દરેક શાળાને પાંચ પાંચ ઓરડા બી આપણે આપીએ અને દરેક ઓરડો, આ લોકો આજકાલ જે પેલું પ્રચાર કરે છે ને smart classroom, smart school, smart classroom, એવો એક સ્માર્ટ ક્લાસ તમે બનાવવા માટે દસ લાખનો બી ખર્ચો ગણો તો આવી ત્રણસો ને સાડત્રીસ કે પાંચસો જે બી શાળા છે એના માટે તમારે વધુમાં વધુ બસો કરોડ રૂપિયાની ફાળવણી કરવી પડે એમ છે. સરકાર આ કરતી નથી. દારૂબંધી છે એવું બતાવે છે અને ત્રીસ હજાર કરોડનો દારૂ ગુજરાતીઓ પી જાય છે. એની જગ્યાએ જો દારૂબંધી ઉઠાવી લે, માત્ર છ હજાર કરોડની આબકારી જકાતની આપણે આવક ગણીએ તો પણ અનેક માળખાગત સુવિધા ઊભી કરી શકીએ, રોજગારી ઊભી થશે. તમે એક વસ્તુ સમજો, દારૂથી અગર કોઈ ખોટી વસ્તુ થઈ રહી છે તો સાથે સાથે અર્થતંત્રને ફાયદો બી થઈ રહ્યો છે. તમે દારૂબંધી ઉઠાવી લો એટલે ડિસ્ટલરી પ્લાન્ટ આવશે. કેટલી આપણે ત્યાં ખાંડની મંડળીઓ છે, એ તમામ જે મોલાસીસ રાજ્ય બહાર વેચે છે એને અહીંયા ને અહીંયા બજાર મળશે. ડિસ્ટિલરી આવશે એટલે એ કારખાનામાં રોજગારી મળશે. હોટલ રેસ્ટોરન્ટ્સમાં વધારે બહાર ખુલશે ત્યાં રોજગારી મળશે. ટ્રાન્સપોર્ટેશન વધશે ત્યાં રોજગારી મળશે. તો જે વસ્તુ ઓલરેડી થાય છે, ગેરકાયદેસર રીતે ત્રીસ હજાર કરોડનો દારૂ વેચાઈ જાય છે, તો કાયદેસર કરીને રાજ્યની તિજોરીમાં આવક વધે એવું કેમ ના કરવું? રાજ્યની પ્રજાએ હવે નક્કી કરવું જોઈએ કે એમને રાજ્યમાં દારૂબંધી જોઈએ છે કે નહીં. જો રાજ્યની પ્રજા ઈચ્છતી હોય કે દારૂબંધી રહેવી જ જોઈએ, તો રાજ્યની પ્રજાએ એવું આક્રમક વલણ અપનાવવું જોઈએ કે સત્તા પક્ષે અને પોલીસ ફોર્સે એટલી કડકાઈથી અમલ કરાવવો પડે કે એક ટીપું દેશી કે વિદેશી દારૂ ગુજરાતની ધરતી પર આવે નહીં ને વેચાય નહીં, બને નહીં.
જો આપણે એ ના કરાવી શકીએ તો પછી આપણે રાજ્ય સરકારને, સત્તા પક્ષને કહેવું પડે કે ઉઠાવી લો અને આની આનાથી જે બી નવી અર્થતંત્ર આખું ઊભું થાય એનાથી ગુજરાતના વિકાસમાં એ પૈસા ઇન્વેસ્ટ કરો, જેથી ભ્રષ્ટાચાર ઘટશે, વધશે નહીં, સામુનો ઘટશે. દારૂની ડિસ્ટલરી એ આવ્યા પછી, પબ બાર આવ્યા પછી જે હપ્તા જશે ને એ અત્યારે જે હપ્તા જાય છે એના કરતાં ઓછા હશે, કારણ કે લાયસન્સ આવી ગયા હશે. તો તમારે જો ભ્રષ્ટાચાર ઘટાડવો હોય, તમારે માળખાગત સુવિધાઓ વધારવી હોય અને દારૂબંધી ન પડાતો હોય તો ગુજરાતની પ્રજાએ નક્કી કરી લેવું જોઈએ કે એમણે શું કરવું છે. ગુજરાતની પ્રજાને નીતિ અને નિયમો, કાયદા વિશે આઈનો બતાવવાનું કામ Benefit News કરશે. નક્કી તમારે કરવાનું છે કે ગુજરાતના હિતમાં શું છે. બેનિફિટ ન્યૂઝનો મત જાણવા માટે W W dot benefit news twenty four dot com વેબસાઇટની મુલાકાત લો. જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો Benefit News twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.